છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઊંચાપાન ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયા અંતર્ગત સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. મળતી માહિતી મુજબ, છોટાઉદેપુર જિલ્લાના જિલ્લા પંચાયત આરોગ્ય શાખા અને આયુર્વેદિક શાખા છોટાઉદેપુર તેમજ તાલુકા આરોગ્ય શાખા બોડેલી અને ધીરજ હોસ્પિટલ પીપરિયાના સહયોગથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઊંચાપાન ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો. કેમ્પનું ઉદ્ઘાટન ઊંચાપાનના શ્રી સંજયભાઈ રાઠવા, ચેરમેન શ્રી જિલ્લા શિક્ષણ સમિતિ, શ્રીમતી ડૉક્ટર શીતલ કુંવારબા, મહારાઉલજી શ્રી કિરણભાઈ રાઠવા, શ્રીમતી કવિતાબેન રાઠવા, શ્રી કનુભાઈ રાઠવા, શ્રી વિજયભાઈ રાઠવા દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં જિલ્લા પંચાયત છોટાઉદેપુર આરોગ્ય શાખામાંથી ઈએમઓ ડૉક્ટર ગણેશ ચૌધરી સાહેબ, જિલ્લા એસી એબીસીસી ટીમ અને તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર કુલદીપ શર્મા ઉપરાંત બોડેલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાંથી આવેલ સ્ત્રીરોગના નિષ્ણાત અને ફિઝિશિયન તબીબો દ્વારા તેમજ ઊંચાપાન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ડૉક્ટરની ટીમ, તમામ આશા સ્ટાફ, ફાર્માસિસ્ટ, એલટીસીએચઓ, આરબીએસકે ટીમ દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પમાં કુલ 386થી વધુ વિવિધ પ્રકારની બીમારીના લાભાર્થીઓએ સર્વરોગ નિદાન કેમ્પ, સારવાર કેમ્પનો લાભ લીધો હતો. જેમાં માતા બાળ સંભાળ, નિક્ષય મિત્ર નોંધણી અભિયાન, એનડીસી સ્ક્રીન કામગીરી, આયુષ્માન કાર્ડ, આભા કાર્ડ એનરોલમેન્ટ કામગીરી, સગર્ભા માતા અને 0થી 5 વર્ષના બાળકોને સ્ક્રીનિંગ અને રસીકરણની કામગીરી કરવામાં આવી હતી. સાથે ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં કુલ 11 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવેલ અને કેમ્પના સફળ આયોજન બદલ બોડેલી તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર કુલદીપ શર્મા દ્વારા તમામનો આભાર માનવામાં આવેલો હતો. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, બોડેલી.